સુરત શહેરના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આઠ મે બે હજાર પચીસના રોજ એક મહિલાની લાશ મળી આવી હતી. મહિલાના માથા અને ચહેરા પર ગંભીર ઈજાઓ થઈ હતી. પોલીસે તપાસ દરમિયાન પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા અને આખરે પોલીસને ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે. પોલીસે મહિલાની હત્યા કરનાર આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આઠ મેના રોજ એક મહિલાની લાશ મળી આવી હતી. મહિલાના માથા અને ચહેરા પર ગંભીર ઇજાઓ હતી. પોલીસે તપાસ દરમિયાન પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. મૃતક મહિલાની ઓળખ મુન્ની દેવી તરીકે થઈ હતી, જે મૂળ બિહારના ઔરંગાબાદની વતની હતી અને હાલ સચિન જીઆઈડીસીમાં રહેતી હતી. પોલીસે આરોપી અરમાન છોટેબાબુ હાસિમની ધરપકડ કરી છે, જે પાંડેસરા વિસ્તારમાં રહે છે અને મૂળ બિહારના બક્સરનો વતની છે. તપાસમાં બહાર આવ્યું કે અપરિણીત આરોપી અને પરિણીત મુન્ની દેવી વચ્ચે પ્રેમ સંબંધ હતો. બંને અલગ ભાડાના રૂમમાં રહેતા હતા. મુન્ની દેવી વારંવાર આરોપી પર શંકા રાખતી અને ઝઘડો કરતી હતી. આ કારણે આરોપીએ તેની હત્યા કરવાનું નક્કી કર્યું. આરોપીએ મુન્ની દેવીને સચિન જીઆઈડીસી રામેશ્વર કોલોની નજીક કલર ટેક્સ પાસે એકાંત જગ્યામાં બોલાવી હતી. ત્યાં લોખંડની સળિયાથી તેના માથામાં આગળના અને પાછળના ભાગે મારી હત્યા કરી નાસી ભાગી ગયો હતો. પોલીસે આરોપી પાસેથી એંશી હજાર રૂપિયાની કિંમતની રજિસ્ટ્રેશન નંબર વગરની આઈસ ગ્રીન કલરની એક્સેસ મોપેડ જપ્ત કરી છે.
ગઈ તારીખ આઠમી મેના રોજ એક સચિન જીઆઈડીસી હદમાં એક મહિલાની લાશ મળી આવી હતી, જે ડેડ બોડી અનઆઇડેન્ટિફાઈ હતી અને એના માથામાં ઇન્જરી હતી. પીએમ દરમિયાન એમની હત્યા થઈ હોવાનું જાણવામાં આવ્યું હતું, જે બાબતે Sachin police station Sachin G I D C police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અનડિટેક વણશોધાયેલો મર્ડરનો ગુનો હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચ અને અને અલગ અલગ ટીમો બનાવીને કામમાં હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરઆઈ જાડેજાઓને બાતમી મળેલ કે આજે મરણ જનાર સ્ત્રી છે એનું નામ મુન્ની દેવી, વાઇફ ઓફ મુન્નાસિંહ ગણેશસિંહ ચૌહાણ છે અને એ સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહે છે. મૂળ તે ઔરંગાબાદ બારૂદ જિલ્લાની રહેવાસી છે જી અને ઘણા વર્ષોથી સચિન જીઆઈડીસીમાં રહે છે. એને એક કિસમ અરમાન છોટેબાબુ હાસમી સાથે રિલેશનશિપમાં હતી અને બંને સાથે ઘણીવાર રહેતા હતા અને એના હસબન્ડ સાથે પણ રહેતી હતી અને અવારનવાર આ બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા. આ પ્રેમ પ્રકરણમાં જે મુન્ની દેવી જેનું મર્ડર થયું એ અરમાન છોટેબાબુ હાસમી ઉપર શંકા રાખીને બંને વચ્ચે ઝઘડા થતા હતા અને આઠમી તારીખે બંને વચ્ચે ઝઘડો થયા પછી બહાર જમવા ગયા અને ત્યાં જમ્યા પછી એનું એને મર્ડર કરી અને પાઇપથી ભાગી ગયો હતો. સૌપ્રથમ એ અહીંથી ભાગી અને તે મૂળ જે હાસમી છે, અરમાન હાસમી, એ પાંડેસરા વિસ્તારમાં રહે છે, ઓરિજિનલ બિહારનો રહેવાસી, બક્સર જિલ્લાનો છે. ત્યાંથી નેપાળ જયેલો જતો રહ્યો હતો પોખરા, પોખરાથી ને ફરીથી પાછો બિહાર આવ્યો અને બિહારથી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટ્રેપ કરી અને એને પકડી પાડ્યો છે.
Bureau report, Janadesh news, Surat.